જય રોમભાઈ.
પાણી હમણાં જતું રોત ના ભર્યું હોત તો. જોકર ભાઈ ક્યાં ઊંઘ્યા હતા? બધું આ વાસણ વાળવાનું પડ્યું છે અને હું એને ઊંઘો આવે છે. એ
હું હે?
ચમ પાડાન ગુણ પડ્યા તો ભરડ ભરડ બોલાઈ રહ્યા છો?
ઉજાગરો છે, ઊંઘવા દો કે પણ.
શાનો ઉજાગરો છે? ચો હોળ આંકવા ગયા તા રાતે?
રાતે બધા ભાઈબંધો બધા બેઠા રહેતે, મોડું થઈ ગયું, 3 વાગે આયા તો.
એટલે ભાઈબંધો તો કરોડપતિની ઓલાદો તો રવડી અને આપણે તો મજૂરી કરવા વાળા છે.
હું કશી મજૂરી બજૂરી ના કરવાની હોય.
તો બોલો, ચો દુઃખ લઈને જાઓ વાળો કર પાછા ઊંઘી જા.
તો ઉઠું ઉઠું ઉઠું.
પાડાન ગોળ પડ્યા છે.
ઉઠું કાકા.
ઉઠ, મોઢું બધું ધોઈ લે. ઊંઝા જ બાળો કે ને દાડો ઉજ્યો છે ને. પહેલાના જમાનામાં અમારા ડોહો હતા તે એરિયાએ કોક કોમ કરતા અમે સપ લઈને હાથમાં જ પડાઈ ગયો અને તરત આ કર આ કર કાકાના કોરે મોરે ફરે. અત્યારના છોકરા છે આ બાપ વાળતો હોય ને ઓમ ઊંઝાય ને ઓમ ઊંઝાય ને કોઈ કરે ના, બીજાના વાડે થઈને રખડવાના હાને પડી ગયા છે. ઓય.
કાકા, ચા મેલ્યો હે?
ચા પછી, આ વાસણ વાળી.
પેલા ચાલો.
ચા માં પડ્યો છે, પી લે. ઉઠ્યા છે 12 વાગે.
આ નાસ્તો લાયો?
અલા, નાસ્તા બાસ્તા નહીં તો ચોથી લાવું.
તો એમને નહીં પીવાનો ચા એકલો, નાસ્તો લાવો.
પી લે.
નહીં પીવાનો હું તો.
હેડ, મોડા લાવું છું.
ચા એકલો પીવાનો, નાસ્તો લાવતા.
અને ઝટ જા, પછી પેલી શાકભાજી લેતા આય. હેડ જલ્દી, ચા બેસી લે. ખરા બપોરે ઉઠવું છે ને ચા નાસ્તા ને બાસ્તા ને મારો સાહેબ કહીને આયા ને માજી રહ્યા મારા પાસે દસું કમાવું તો છે નહીં.
લાવ પૈસા.
પૈસા તો પેલા શકરાને ખાતું ચાલે છે.
અને વાપરવા આલો કી 500 રૂપિયા.
એ મોડા હું છૂટા કઈ ના હાલ છૂટા નહીં જાય. હેડ, હેડ જે હોય છે.
મરી જો મરી જો, પાર આવે.
મારી ગાય તો બાપને રોહો.
હા, આ ડોહો એટલો ચીકણો ને મારો તે 500 રૂપિયા માગ્યા ભાઈ બનો અંગાત. હવે મારે ફરવા જવાનું છે, કીધું 500 રૂપિયા આલો તે 500 રૂપિયા હરામ વાપરવા હાલતા નહીં, એક રૂપિયા હાલતા નહીં. લ્યા. ત્યારથી પોચ દર વાન આ જગ્યા પર જોઈ રહ્યા હારા વાતન કરી શું આ એને બાપ તો પીએ પીએ, પણ હવે આ લતે સડ્યા છે. પણ તાતનો વર રાખો તમે, હોદના ઘેર જો હવે કીધા વગર નારું ગાભા કાકા આવો હમણાં ઘેર.
જેમ બાઈક કમાનું ના આવ્યો ને એમ તો ઓર્ડર કરશી કે બા, બાઈક સાફ કરી નાખજો.
કાકા બહુ.
80 વર્ષે. હા, છોકરા.
શું કરો હો?
ના, દેખાતું નહીં, નોકરીએ ના છું હું.
આવી ચી નોકરી? આ તો તમારી બાઈક નહીં?
ના, છોકરાની બાઈક છે.
તો તમે ઓલા સાફ કરો, તમારા છોકરા તો જ્યાં?
છોકરાને આવા બેઠો છે, મોડ આવું છું તો નોકરીએ જવાનું છે.
એટલે સાફ કર્યા લો.
હા, સાપ પણ છું.
હા, હું કહું.
હા.
મારા કાકા મોડા થઈ જાય તે ઇમરજન્સી પૈસા જોવી.
પૈસા જોયું છે?
દાખલ કરવાના અમદાવાદ સિવિલમાં.
અમદાવાદ છે ઉભર હું નેતા આવું. કેટલા જોયું છે?
વધારે તો નહીં જતા, 5,000 આલો.
ને પોતના દા નહીં જાઉં, ઉભર હું નેતા આવું.
દસ નહીં જતા, પાંચ જ આલજો.
હા, ઉભર હું ફટાફટ નહીં આવું.
પડી ગયો, મેળ પડી ગયો. હા, જેવું જોતું હતું એવું કામ થઈ ગયું છે આપણે.
ના છોકરા, પોસી જાની ત્યાં અને ત્યાં દવાખાનામાં દાખલ કર્યો છે?
સિવિલ અમદાવાદ.
હાનું વધારે તો તો ફોન કરજે.
મારે હું જઉં કુમાર, મોડું થાય.
હા, ગંગા નથી કે શું થઈ ગયું છે તે દાખલ કર્યો કહેતોય નહીં.
આજ તો બજારમાં તમે હારા મોની ટાટપત્રી લાવું. વરસાદ ન.
એ કોંતી,
હા જેઠારો, શું?
મારું ઓળખ્યું હમણાંથી તો આમ દાડો અવળો નહીં ઉગતો.
કેમ?
અમે રોજ જોવો છે, આમ તો આમ હરખા ચપ્પલે પેલા વાધેલા ચપ્પલ પહેરીને હેડ્યો આવતો, અને હમણાંથી મારું ઓળખ્યું બૂટ ને બૂટ ને.
એ તો આપણા દાડા હાલ હારા છે.
ઓય ઓય, તો અમને ખબર છે દાડા હારા છે, પણ થોડુંક આમ હારું ઓછું રાખો.
પણ એ તો જેવી પરિસ્થિતિ હોય એ રીતના વર્તાવ કરવું પડે. તાળી પેલા નથી તે નતા પેલું કરતા. તાર લીધે સફરજન હાલ હારી પરિસ્થિતિ છે, હાલ મોજ માણવી પડે.
વાત સાચી છે. ગાયો કેટલી આવી છે?
ગાય તો કઈ આવી છે, ટાઈમ ટાઈમ સર આવી જાય છે. ટાટપત્રી લેવા જઉં છું બજારમાં.
ઓ તારી, ના હોય.
સીઝન આવી છે ગાયોની, આઠમ ટુકડી આવે છે.
તમારે તો પાછી વધારે દૂધ વાળી ગાયો આવતી છે ને?
અરે 25-25 લીટર ને 20-20 લીટર દૂધ વાળી તો ગાયો આવી છે.
એવું છે એમ?
તાણી
તો તો જલસા જ છે કોણથી તમારે તો.
જલસા અમાર તો. હુવાળી હુવાળી અસલ હુવાળી હુવાળી ગાયો આવી છે.
મારું ઉડસ્યું વિચાર તો મને આ તો પણ કીધું આપણું કામ નહીં, કોંતી કરે એવું આપણે ના કરે.
હા, અમુક તો હરાઈ ગાયો આવે છે ને તો ઓટોમેટિક છીલે આવી જાય છે.
હા, એ તો તમારા જોડે જાળ જ એવી છે, ઓમ કરીને નાખો એટલે બધું ભેગું.
ઝાડ નાખવાની જરૂર નહીં આપણે,
ઓવે ઓવે, બંધ થયો ને હવે મને ખબર છે.
મેકથી જ આવી જાય છે. અને મારે હવે જવું પડશે, મોડું થાય છે. કેમ કે જો ગાયો બોધવા માટે મારે હવે વ્યવસ્થા તો કરવી પડે, તંબુ બંબુ અસલ બનાવવો પડશે કે.
અને હું શું કઉ છું, 5-6 હજાર હોય તો લાવો કે.
હા, પણ હાલ હેડે છું ટાટપત્રી લેવા, અને ટાટપત્રી પૂરતા લઈને આવ્યો છું. જોતા મોડા ભેગા થઈ જાય.
હાર જા, કો ના કરે કોઈ નહીં, જાજે.
હાલ તો ના નહીં પડતા આપડે કોઈ.
મારે તો અડ્ડે જો તો એ નોકરી હારી ને ઘેર આવે તો એ નોકરી હારી. છોકરો અમારો એવો છે ને, એટલે કીધું ઘણી વાર લાકડું ચીર્યા લે કાધું.
કાકા,
હા, છોકરા આયલા.
શું કરો?
અલ્યા, આ જોજે શું કરવું પડશે, આ લાકડું ચીટો તો.
તો તમારા છોકરા ચો મેલ્યો?
અમારો છોકરો આવી ગયો ગોમમાં.
ગોમમાં જ જાય.
તાણી શું કરવાનું કહો?
ત્યારથી આકામ રાખ્યો ને ભાઈ, ગોમમાં જ જાય તો જાય દાન.
અલ્યા, આ કામ તો સાહેબ વાત કરો છો.
શું કશું આકામ નહીં?
ચમ આ કામ નહીં?
તો તમારો છોકરો હાલ ચોકન છે કોઈ હળો તાન.
અમારો છોકરો જો ગોમમાં ભાઈ બહેન અંગાત ફરતા હશે.
ચોય ભાઈ બહેનો અંગાત નહીં હોતો.
મારો છોકરો ભાઈ બહેન અંગાત જ ફરે.
કશું ચોય નહીં.
જોમલા અંગાત જ વધારે હોય છે રહ્યો.
જો હમણાં અંગાતે નહીં હોતો, પેલા ભેમલા અંગાતે નહીં હોતો.
તો કના અંગાત હોય તાણ?
એ તો હવે બીજી નોકરી લીધી છે અંદર.
અલ્યા બાપા, કોઈ નોકરી નહીં બાપા, એના હાની નોકરી મળે કે?
ચમ હની નોકરી મળે?
અલ્યા, તારે એના હાની નોકરી મળે?
તમારી નોકરી લીધી એની.
અલ્યા, મારી નોકરી પણ કેવી નોકરી કે?
તમને નહીં ખબર હોય?
મારી નોકરી તો આ જો અડ્ડે જવું તો લાકડા ચીરું.
હા.
અને ઘેર આવું તો એ લાકડો.
આ પેલી હારી નોકરી?
એક છોટો પાણી કરું, બીજું શું કરું?
તો તમારી ઉંમર થઈ ગઈ ને?
હા.
તમે હવે નિવૃત્તિ લીધી ને તમારા છોકરે અંદર એડમિશન લીધું એવું થયું છે.
ઓહો હો હો, પણ છોકરા, મારો છોકરો આવો ના હોય.
ચમ ના હોય?
ના ના, આ વાત ખોટી પડે.
4થી 5 ફેર એ જગ્યા પર જોયો હોય.
ના હોય લ્યા છોકરો મારો, મારા છોકરા સંસ્કાર એવા નહીં.
તો કહો હું ખોટું બોલતો હશું?
ખોટું જ બોલતો હશે કે તાણે.
કશું ખોટું નહીં. જેવો દારૂ પીવા ખબર છે, 5થી 6 ફેર એ જગ્યા પર જોઈ લીધો હું.
ઓહો હો, ના હોય.
તો
મારો બેટો ગોમમાં જશે ને આવું ધંધા કરે સાર્યો.
ગોમનું નામ લઈ નીકળ જાય છે અડ્ડે. અને આકામ રાખો ને કે તમારે આ ખાવા પીવા કશું નહીં આલે ભાઈ.
તો છોકરા હમણાં વાજી આબાડ્યો હમણાં એની હમણાં દશા કાઢું હમણાં.
હરે હરે મોડું થાય, શાકભાજી લઈને ઘેર જવાનું છે.
જો કે મારો બેટો કે ગોમમાં જઉં છું, ગોમમાં જઉં છું, એટલે કેવા હળવા રવાડા સડ્યો છે આર્યો.
હો.
હા, હું તો કાઢ્યા એટલે તો કાઢવાનો છું, પણ એને ખબર ના પડી. જો ઉસળતો છોકરો છે, દારૂ પીવા હવા હળવા રવાડા સડ્યા છે આર્યા. અરે હજી લોબા દાડા શું કાઢશી? હવે અમે તો પાચેલું સીપડું છે, ગમે ત્યારે ટપકી જાય.
આ દહીણું થઈ ગયું ને, હવે આ દહીણું મેળવાનું છે અને 2 કલાક થઈ ગયા, હજુ સુધી આવ્યો નહીં, એટલે શું કરવાનું મારે? કોનાથી તમે પૂરેપૂરો કંટાળી ગયો છો. ચારનો મેલ્યો છે.
કાકા, લે શાકભાજી.
તો ટીસાબા ગયો તો
ચોક ચીચા આ શું લે મેલો તો તમે?
શાકભાજી લાવ્યો, કેટલા કલાક થયા તને ફોન શક નહીં?
તે રોકડા આલ્યા હતા તે ફટ લઈને આવતા વાત કરો. લાઈનમાં ઉભો રહેજો, કેટલું ટ્રાફિક હતું.
પણ રોકડા નતા એટલે ચેડે હાલવાના તો છે કે ચો બાકી રાખવાના છે?
તે એ તો રોકડા આલતા હતા, અહીંયા પહેલા આલતા હતા ને પેલા બાચીવાળા તો સાઈડમાં રાખ્યા હતા, લાઈન કરાવી હતી લોબી. લ્યો.
લ્યો, લઈને આવી ગયા.
અમે છે કહું ફટાફટ તમે રોતો, હું આવું.
ચમ તો જ આવું છે?
હું પાટણથી આવું, મારા ભાઈબંધનો ફોન આવ્યો.
એટલે આ હવે મારા કહેવા નહીં હોય, હવે ટોટિયા મારે ભાગવા પડશે. હવે હેડા પર તારા શાકભાજી આલીને ભાઈ બંધા અંગાર રવડવા.
કાકા, ખાવાનું રોજ્યું છે?
ખાવાનું તો રોજ્યું છે, પણ તમને ખાવા દેવાનું નહીં આજે.
ચમ કાકા?
એમ.
હું શું કર્યું પણ મને નહીં ખાવા દેવાનો?
તમને ખાવા દેવાનું નહીં આજ. તમે અળવા રવાડા સડ્યા છો.
શું કાકા હળવા સળ્યો? હું હાલ કોમે જઈને આવ્યો છું.
તું કોમે જઈને નહીં આવ્યો, તું બનાવટી ધંધા કરે છે અને તું મારી જે નોકરી હતી ને, હું દારૂ પીતો હતો ને, એ દારૂ તમે પીવા માંડ્યા છો હવે.
કાકા, તમને કોણ કહેતું તું આવું?
મને વેમ છે પૂરેપૂરી.
મારે પડી જેવું વ્યસન નહીં કે મસાલા જેવું વ્યસન નહીં.
તમે ગમે તે કરો, પણ તમે અળવા રવાડે સડ્યા છો. આ તમને લઈ જવા છે હેડો. દૂધનું દૂધ,
પણ કાકા, તમને કહેતું તું કોણ?
આ દૂધનું દૂધ ને પાણીનું પાણી. કે જો જે કહેતો હોય શું કહેતો.
મને ખાવા દો પણ.
નહીં ખાવા દેવું.
ચોકન જાવ છો તમારે?
તું હેડ, હું લઈ જાઉં. ગંગારામ ના લઈ જાવ તને હાલ જ.
ડોશી ચો જી યાર ડોશી, આ તો લાગે ચિયા મૂડમાં છે યાર. કેવું મેઠું બનાવ્યું છે હોય ને, મારું ઓળશું ઓગળે સાટી જાય એવું બનાવ્યું છે.
જેઠા કાકા, તો હવે ખાવા રોટલા?
ટાઈમ જ હવે થયો છે.
ચમ તે આટલું મોડું કર્યું ખાવાનું?
આ તો ડોશી બનાવી હાલ તાર ખ.
અને હું કહું, ખાવાનું વધ્યું કે નહીં વધ્યું?
હા, ખાવાનું તો હતું એટલે લઈને આવ્યો છું, બધું પતી ગયું.
મારે ખાવાનું હતું.
નહીં હવે કોઈ પતી ગયું, ઘેર જઈને ખાઈ ના આવી તું.
ઘેર જઈને આ જેઠા કાકા ના ખાવાનું થઈ ગયું હોય, મને હોય રાખો.
ચમ એટલે ના થવાનું થઈ ગયું છે?
હું ખાયા હોય કે રાતે હોય કે ઊંઘવાનું છું, બીચવાઈ જવાનું નહીં.
હારું, બધી પછી વાત કરશે. તું પેલો મોસો લઈને પેલા બે છે, મને ખાઈ રહ્યા દેજે, ભૂખ લાગી છે જબર. તું બેસ પેલા, હું ખાઈ રહ્યું પછી બધી વાત કરું છું.
હોય રાખશો ને મને? ક્યાં જેઠા કાકા ના થવાનું થઈ ગયું, મને હોય રાખજો.
અલ્યા તું બેસ લે, મગજ ના ખા.
તેરામાં ઘેર આવશે ને તો માર કાકો મને મારશે, ના થવાનું થઈ ગયું હોય.
તું કઉ છું મોસમ જઈને બેસી જા, હાલ મને ખાવા દે, પછી તારી બધી વાત વાપરે. હું
ખાઈ લો ફટાફટ હો. હું શું કહું, એકે રોટલી નહીં પડી?
નાહી પડ્યું, આ દેખાય છે થાળી ખાલી છે,
તો આ ઘેર નહીં ખાધું પાવ
કટકો રોટલો પડ્યો છે. હવે
બનાવશે નહીં મારે કાચી ફેરથી.
ના બનાવે હવે,
પણ મારે કીધું હોત તો બનાવો.
તાર ઘેર નહીં બનાવ્યું?
મારે ઘેર નહીં જવાનું, ના થવાનું થઈ ગયું જેઠા કાકા. ત્યાં હું તમારા પજે પડું, મને ઘેર ના જવા દે, તમારે હોય રાખજો.
તું બેસ, હું આવું છું.
હા, મારું બેટું હોય રાખીને તો સારી વાત છે, ના થવાનું થઈ ગયું હોય. ના કીધું ને પેલી વાત તો સાચું હતું. વાત હવે સાચી કે ખોટી મને તો ખબર નહીં. હું તો ડાયરેક્ટ કહી દીધું ગાભા કાકા. હવે જેઠા કાકા પાણ હોય હોય રહેવું ને હોય ખાઈને હોય હોય ઊંઘવું છે, ઘેર જ નહીં જાઉં. કેટલી વાર કરી? ઓ જેઠા કાકા,
એ આવું છું.
પણ 12 મહિનાના પૂછ્યા તક શું?
એ તમા પજે પડું જેઠા કાકા, ના થવાનું થઈ ગયું હે.
ઓ તારી, તારો બાપે કદી આવો તો નમ્યો નહીં, તું ચમ આવ્યો છે?
હું પજે પડું બસ. માં ઓય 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 રાખજો.
ઉઠ ઉઠ, ઉભો થા. પેલા તું ઉભો થા.
માં ઓય ઊંઘવાનું હોય.
અલ્યા ઉઠ તું પેલા, શું થયું છે એમ કે પેલા?
ના થવાનું થઈ ગયું જેઠા કાકા.
એટલે ચમ ના થવાનું થઈ ગયું છે?
વાત નથી કરવાની તો એમ વાત કરી નાખી. જો પેલા મારા ઘેર જાય ને તો મારા કાકો મારી ધૂળ કાઢી નાખશે મારી.
એટલે તું ઝઘડો કરીને આવ્યો છે એમ ને?
ચકડો નહીં કરે, ના થવાનું થઈ ગયું હોય.
એવું ચેવું ના થવાનું થઈ ગયું છે?
મને તમે વાય રાત વાય કર ઊંઘાડ ચક નહીં ઊંઘાડો કહો.
ના, તારા ઘેર જા ભાઈ, મારા ઘેર
ના ઓય ઓય ઊંઘાડ ઓય કર ઊંઘાડ, હું પછી પડું.
મારા ઘેર ના હરખાઈ આવે.
માર કાકો મને મહી નાખશે.
તને તાર કાકો મહી નાખી પણ હોય ડોશીને પૂછ્યા આગળ હું ના રાશી ગુના કર, ડોશી મારા ધૂળ કાઢી નાખે એમ છે.
માર કાકા હું સમજાવું બસ.
ના, એ તો તારા આગળ તો કે.
એ જેઠા કાકા પજે પડું, માર કાકા મને મહી નાખશે.
તું એક કામ કર, તું જા ઘેર ને હું આવું છું પછી મોડા આવું તાર ઘેર.
ના હું ઘેર નહીં જવાનો. માં ઓય રાખો.
અલ્યા કંટાળી છે આ, હરખે રીતે ખાવાય નહીં દીધું કે કોઈ નહીં, હવે હાર્યો ઊંઘવાય નહીં દે. એક કામ કર, એટલે હેડજે ઉઠજે તું, તાર ઘેર આવું છે.
ચોખન ના, માર ઘેર નહીં આવું.
એટલે હું મેલવા આવું છું,
ના હું ઓય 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 કરું માં કાચી પાન તમે જો.
મારી વાત હોભળ, તું ઉઠ, હું તને મેલવા આવું છું અને તાર પપ્પાને કહી દઉં છું કે એ હાથ બાત નહીં અડાડો, બસ લે.
મને મારছি તો
એટલે ના મારી લે, હું આવડો મોટો છું, હંગાત આવું છું.
મને ખબર છે એટલે મને મહી નાખવાના જ છે.
એટલે તાર કાકો અડશે ને તો બે બે થાપો હું સોડ્યો, બસ લે.
તો હું આવું હંગાત. મને મારવા ના દેતા પાહા.
નહીં અડવાજુ.
ગંગા, કોઈ થતું જ નહીં ને આમ છે.
હા.
હા,
ના ચમ, હું તો ઊંઝો, મને શું થાય?
આમ તું દવાખાને ક્યાં ના જાય? આની તને ડોક્ટરને
તમારું ભમી ગયું છે?
આમ શું કીધું ડોક્ટર મને એમ તો કહેતું પેલા.
ના, પણ તમે એમ પૂછો તમારું ભમી ગયું છે?
માનું તો કોઈ નહીં ભમ્યું.
ચાચા મને પૂછો કે તું દવાખાને ગયો તો શું કરે છે? આ તો હું તો સુખ શાંતિ ઊંઝો છું.
મને તો શોખ નહીં કહેતો તો કે મારા કાકાને દવાખાને જાય તો સાચું દુખાતું નથી કે દવાખાને જાય કે અમદાવાદ.
પણ હું સાચીમાં દુખાતું હોય દવાખાને જોતા મોસામ ચોથી મર્યો હું,
આમ તો કોઈ બીજું થતું જ નહીં.
મને કશું નહીં થતું.
તો છોકને કેમ મને એમ કહેતો તાની કે મારા કાકાને દવાખાને જાય અમદાવાદ સિવિલમાં?
હવે છોકરાને શી ખબર, છોકરા કેમ કીધું છે તો મને કોઈ ખબર નહીં, છોકરા કેમ કીધું છે હવે કહો.
તાને છોકરા તાને ઓના નાખવી પડે.
કે શું કે છે આને કોકને?
પણ આ વયથી નેહાળના બોને ને છોકરા પાન રમવાના બોને જતો રહે ને તમારા પાન ચાણી આવ્યો, મને શું ખબર હોય કો.
આમ તો નાચું કે કોક થાતું જ નહીં તો દવાખાને નહીં જુ.
પણ હું કોઈ તમે ગોડા થઈ ગયા, હવે તમારું ભમી નહીં ગયું?
માની તો ગતું નહીં ભમી ગંગા.
તો બા હું તો હાજો ને હાજો આ બેઠો છું, તો તમે આખો દાડો પૂછો છો કે તું દવાખાને ગયો તો.
તો મન તો મન ચમ ચમ શીખે શોકને કીધું છે કે દવાખાને નહીં જશે.
ગંગારામ,
ના બાબા.
હા આવો બાબા આવો.
તારો છોકરો તો જેકો
એટલે મારો છોકરો ઘેરથી તો રમવા ગયો છે.
રંબા જ હોય જો, પણ મારી વાત સાંભળો. આ છોકરાને હું લઈને આવ્યો છું અને મારા છોકરાને આજ નક્કી કરવું છે દૂધનું દૂધ ને પાણીનું પાણી. ગંગારામ,
એટલે પણ વાતમાં શું છે મને તો કોઈ ખબર ના. ઠેકડો ભાઈ આયા છે એ કે તું આમ દાખલ થયો અમદાવાદ ગયો તો છોકરો કહેતો તો ને.
આખી વાત કરું તમે, હું વાત કરો ગંગારામ?
બે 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 છોકરા અહીંયા બેસ લે આપણે.
મારા છોકરાને એમ કીધું કે તમારો છોકરો હળવા રવાડા સડે છે, દારૂ પીવા છે એવું કીધું છે મને તમારા છોકરે.
ક્યાં નહીં?
ઓવે, આ છોકરાને પૂછો.
કાકા, ઓય છોકરો કહેતો તો કે દારૂ પીવે છે.
ઓવે, ઘેર આવીને કહી ગયો મને.
ચો જોઈ રહ્યો?
એ બોલાય તો જો તારો છોકરો
એટલે એ ગોમમાં ચોક ગયો છે. આ ઠેકડો ભાઈ માર પાર નહીં આવે એટલે તો અહીંયા ને.
એને બોલાય. મારા નક્કી કરવું પડે, મારા ગામમાં આબરૂ જાય ગંગારામ. આવી ખોટી ખોટી તમારો છોકરો વાતો કરે.
એટલે પણ ગાભા તું શાંતિ રાખ, હું કોઈ જાણતો નહીં આમાં.
ના કાળમાં ભરાઈ રહ્યો છું.
એ ગાબા, આ ગંગાન દવાખાને જતો સમાચાર તો પૂછ તું. અમદાવાદ સિંહમાં દાખલ થયો હતો.
ચારે કરે તો ગંગારામ
શોકનો કહેતો મન તો એને.
દાખલ ચારે કર્યા તમારે?
એટલે મને દાખલ નહીં કર્યો, હું ઊંઘ્યો તો અને મને ઉઠાડે છે ને છોકરા જઈને હોય ને એવું કીધું છે કે મારા કાકાને દાખલ કર્યા છે.
તારો છોકરો ભમી ગયો શું તારા છોકરાને?
એટલે આ ગાભા વાતમાં શું છે મને કોઈ ખબર નહીં પડતી, મારું મગજ જ કોમ નહીં હાલતું.
તારો છોકરો આવે એટલે બધું મગજ કોમ આવશે, તારા ઠેકાણ આવી જા ફટ દઈ એના આપવા દે.
હો ગંગારામ,
હવે આવે તો આ જેઠાય
કેમ છો? આવો આવો, આ બાજુ આવો.
હા આવ્યો લે.
ઉભો રે તું આટલે.
મારશે મની.
એટલે તને શરમ નહીં આવતી આમ લગારે?
પણ શાની શરમ, વાત તો કર મને.
આવડો મોટો જવાન છોકરો છે અને તું એને મારવા લઈશ, તને શરમ નહીં આવતી? હે
એટલે એમ એમ હું માર્યા એવું તને દેખાય છે?
લે, છોકરો કઈનો મારા ઘેર આવ્યો છે અને એ રહ્યો ચેવો મને કકરે છે કે મારો કાકો મને મારવા આવે છે અને પેલો ભાઈ કોક કે મારા ઘેર જાહે તો મારું આયુ બનશે એમ કઈ કઈ તો જેટલો કકર્યો મને. મેં કીધું લે તું ઘેર જતો રે, તોય નતો માનતો ભાઈ, હરુપાનનું મારે આવવું પડ્યું મેલવા.
ગંગા, તું કેમ મન માનવાનું જોશી તું?
અલા, થોડી શરમ કરો આટલી ઉંમરે.
અલ્યા ઠેકડા કાકા, હું એ મારવા નહીં લીધો. આ ઓને કોક બોના બનાવ્યા, ગાભલાના છોકરાનું કોક ખોટું નામ લીધું છે ને આ બધા બોના છે. શું છે વાતમાં? મને કોઈ મારું મગજ નહીં ચાલતું.
એ છોકરા, તું અમાય.
ઉભા રહો ભાઈ.
ઓમાય. એટલે આ જેઠારામ, શું તમને વાત કરું યાર? અને આ ગામમાં મારી આબરૂ જાય.
તમે
આ છોકરા, તમારા છોકરા કેવું કીધું છે? મારા છોકરાને કે તમારો છોકરો દારૂ પીવે છે.
મારા પડી જેટલું વ્યસન નહીં.
પડી જેટલું છોકરો વ્યસન નહીં કરો, તારે વાતો કરી યાર. ઓલો છોકરો તમને શરમ આપી જો ગંગારો.
તમારા છોકરા
અલ્યા પણ હું કોઈ નહીં દોડતો.
તો એમ એમ કે છે આર્યો?
આ વાત મારી ઉડસી ચી રીતની હેડે કોઈ સમજણ પડતું નહીં, બધું ગોળ ગોળ થાય જાય છે.
તાણે જે મારું મગજ છે સકેડે સડી જાય, વાતમાં શું છે મને કોઈ ખબર નહીં પડતી.
તું ખુલાસો કર, મારો છોકરો દારૂ ચો પીતો હતો?
મન તો એવું લાગતું હતું.
પીતો તો નેળિયામ.
ક્યાં નહીં હોય આવજે.
તું ડાફેડા નતો મારતો કઈનો ઓમથી ઓમ ને ઓમથી ઓમ ઓમ કરતો હતો કઈ નહીં.
ડાફેરા નતો મારતો તો હું પેલાની વાટ જોઈને ઉભો તો.
4થી 5 દન તને એની જગ્યા પર જોયો.
તે હું તો માર કોમે તો એટલે એ ના ઉભો રહું.
ઈ કન ચોકન કશી ગોમ હોય કાકા?
ના, તું રોજ જોઈ ચોકન ખબર હે તને?
ચોકન જાઉં?
પેલા કોંતી કાકાને રોજ પત્તે રમવા.
ચોય નહીં જતો કાકા, જઉં મો.
હેડ હેડ, રોજ બેઠો હોય, હું 4 થી 5 વખત ભાડ્યો.
જોઈ કશું નહીં જતો.
આ ગંગા, ઓપન ઓપન વાત તું.
એય! શાની મીટિંગ કરી છે?
આ મીટિંગ દેખાય છે તને?
અલ્યા આ મીટિંગ નહીં, રોમાયણ છે અમાર ઘરની.
પછી રામાયણ છે?
કોના ઘરનું મહાભારત છે?
કેમ લ્યા?
કોનો છોકરો પાછો છે આ જો કે.
આ ગંગા, તું ઓપન માની વાત.
બોલો ઠેકડા કાકા.
આ તાનો છોકરો ને તાનો છોકરો મારા કાંથી તાર દવાખાને બોનું કરે પૈસા નહીં જોતો 5,000 રૂપિયા અને એની પહેલા 10,000 રૂપિયા નહીં જોતો.
હા,
છોકરો તારો અળવા રવાડા સડ્યો છે અને બીજા છોકરાનું નામ લે છે.
અનવા અનવા દવા દે એનો છો.
આવા સંસ્કાર આલ્યા છે.
ઓય લા, ઓય
અરે નત મારશો, નત મારશો.
કાકા, હું નતો.
ઓય.
તું આમ કાતો ના
અરે છોકરાથી ભૂલ થઈ જાય.
જેઠા કાકા, બચાવો.
આમ કાં છોકરા તું
અલ્યા ઉભા રહો, ઉભા રહો, મારશો નહીં હવે છોકરાને, મારશો નહીં. આટલી વખત જતો કરો અને
અલ્યા જેઠા જતા કરો તો છોકરો બગડી જાય, તમને ખબર ના પડે. આ મારો વ્યવહાર હોય પાન કેવો હતો અને એન પાનથી મને ખબર નહીં, પૈસા બે વખત લઈ જો.
એ તો હું બધું જોવાનું છું, વાત તમારી સાચી છે. તું લાખ રૂપિયાનો માણસ છે ગંગારામ.
રામાયણ ફરતી મેલો હાલો તો બધી ગાય માર વાળો હેડજો હાલો. આ તમા મારજો ને ગયો હાલો.
તાર વાળે હવે હવે કોઈ ગાયો નહીં, અમે વાત કરી છે.
એટલે એકન લાભ થાય.
એ લાભ ના થાય, બધા બરબાદ થઈ જાય. તું બરબાદીના રસ્તે લઈ જવા માંગી છે.
એ શરમ જેવું છે કોણ વાળા વાળે.
આમ શાનામ કઈ શાનામ તું કંધો નહીં.
કાકા, ઓય ને રમતો તો આર્યો છોકરો.
લાભ થતો તો એટલે આવતો તો.
લ્યો, આવા નવા ડોહા ગોમાં ભર્યા હોય પછી જો એ છોકરા સુધરી ગયો.
અલા ભઈલા,
ના હવે આમ આમ ના કરતું, હવે કેવું પડશે મારે?
શું હે શોમા કાકા?
અલા હેરકી ચાંદનો કોણ ઘેર જઈને આવ્યો તારો? અને આ શું રામાયણ છે વૈકણ?
પણ મારા ઉપર ખોટો આક્ષેપ આવ્યો છે.
શેનો?
આ પેલો છોકરો મારા કાકાને એમ કહે છે કે અરે દારૂ પીવે છે.
અલ્યા એ આ છોકરાને તો પડી જેવું વ્યસન નહીં.
ગલે રોજ ઈ વાટા મારતો હે.
પેલા તમારો રસ્તો નહીં, તમે બાઇક લઈને આવો.
હોય હોય.
એક હું ઉભો રહ્યો તમારી વાટ જોઈ.
એ તો રોજ મારી વાટ જોઈને ઉભો થઈ રહ્યો છે.
તો મારા આમાં એનો દારૂ પીવે છે તાર.
અલ્યા આ જોઈને કોઈ અમને મારા છોકરાનું નામ ના લ્યો આવી. આ તો 15 દાડા એક રજા નહીં પાડી છોકરે.
પણ સોથી હાથ ફેરી કે નેડિયામ ફાડે મુએ ભાઈ હું ના કહું.
એટલે આ મારા ઘેર હેઠે આબાન રસ્તો છે ને તે હીરો એકણ આવીને ઉભો રહે, હું આવું બાઈક લઈને બે જા બાઈકમાં બે જણા જશો કોમે.
તો આવું કહેતા પેલા શરમ આવી જાઓ. ગંગારામ જુઓ, તમારો છોકરો જુઓ.
લ્યો કરો વાત, હવે ખુલાસો જ થયો છે.
ખુલાસો તો હવે કયો છે?
એટલે ગંગારામ આવી શીખ આલો છો?
ઠેકડા એટલે તમે શેઠા દો.
કાકા નહીં કરું, કાકા નહીં કરું.
લ્યો અરે મારો આવી શીખ આલો.
ગંગા રવા દો,
અલ્યા મેલી દે મને શેઠા.
આવે ના આવે.
બસ બસ બસ.
રવા દો, રવા દો.
પૈસા તો અહીં જો હવે મિંજે તું મિંજે.
મારી આબરૂની પનારવાની કઈ નસી ગોમમાં.
ઓવે ઓવે, પણ હવે ઘરમાં પૂછી અંદર પૂરીને પછી સમજાવજો તમે.
ઓવે.
એ તો હું સમજાયો તમે.
આ છોકરો તો રોજ 400 રૂપિયા દાડો પાડે છે અને રોજ એના પપ્પાને પણ એના પપ્પાને કેટલા હાલે છે? 50 રૂપિયા 100 રૂપિયા કરિયાણું ઘરમાં પૂરું કરે ભેળા કરે છે.
લાવત છે કે
આ 600 આલ્યા તા જો આ રહ્યા.
પણ છોકરો સારો કહેવાય છે.
આજે પૈસા રોકડા આલ્યા છે એને.
કરિયાણું લાવવાનું છે મારે.
આ તારા છોકરાના સંસ્કાર આલ્યા છે કે શું કર્યું તું?
અલ્યા સંસ્કાર તો જબરા આલ્યા હતા, પણ કુકના ઓહે તણે તણે નળવા રસ્તે જતું રહ્યું છે.
ગંગારામ મને 15,000 રૂપિયા અંગે કહી દેજે તું ના તું આઈ દેજે 15,000 રૂપિયા.
તમારો વ્યવહાર તો આપણે હું ચાલુ રાખ્યો, છોકરો લઈ ગયો સર, હું તમારું દેવું તો પૂરું કરી શું કરું? આમ તો બાપના દેવ છોકરાના ભરવા પડે, પણ હવે અમારા છોકરાના દેવા બાપના ભર્યા દાડો આવ્યો.
તે ભણવા જ પછી ચો
કાકા મૂકો પછી પણ હો મારી ભૂલથી જવા હું નહીં કરું બસ.
તારી ભૂલ શું થઈ ગઈ? પણ આ બધા ધંધા કરવા તો મને પૂછવું તું કે
નહીં કરું, અરે ધંધામાં નહીં કરું,
તારા પર મને ગતું વિશ્વાસ ના હોય.
નહીં કરું કાકા, નહીં કરું, પછી પણ નહીં કરું.
ના,
હવે આટલી પેટ જતો કરો મને.
આટલી ફેરો તો તને જતો કરું અને ફેરથી તું પાછા એના રસ્તે જતો રહી.
નહીં કરું, નહીં કરું ફેરથી
એટલે ઘરમાં પૂરી કૂટો બરોબર નો.
નહીં કરું કાપા કાકા આવી.
એ તો બધું હું કર્યું, મને બધું આવડે છે.
નહીં ચોરી નહીં કરી બાપડે.
કાકા સમજાવો.
એટલે અળવા રસ્તે તું જ ચડાવે છે બધાને.
અલ્યા હું કોઈ હળવા રસ્તે નહીં ચડાવતો.
એ
હું તો અમે તો ધંધો લઈને બેઠા, અમારે તો ઘરે ગામ ભગવાન કહેવાય, અમારે તો ના ના પડાય.
એટલે આવડા જેના જેના છોકરાને આવા ધંધા તો ગોમમાં શીખવાડે છે.
શીખવાડ તો હું નહીં તો આવે એટલે મારે ના જઈ તાર પાડવી, મારે તો વાનાથી મતલબ હોય. એના પડતા પેલો ઉજળા છે.
આખા ગામના છોકરા બગાડે હોય ને.
એટલે ઠેકડા કાકા કો
હા હા, પછી ખબર ના પછી આ છોકરા કોમે ના જશે ધંધા ના કાઢશે.
તમે તાર કુટી ખો, તમે કુટી ખો. ઓય આઈ તો આબરૂ જા ધંધા તો કુટી ખો.
હેટ હેટ.
હું તો તોફાન કરી રહ્યો છે.
કાળ ઉઠો.
આ જોવો કે આગળ છોકરાને કોણ શીખવા દેશે કે હાજો આપને ક્યાં ના ક્યાં.
લે હવે તારા છોકરાને તું તાર સુખ શાંતિ ઘેર લઈ જા, અને તો આને તો હું હવે સમજાવું છું. અને આ ફેરથી બેટા તું તાર એના હંગાત કોમે જાય છે ને.
હું તો રોજ કોમે જ જાઉં છું.
આ મારું 500 પાટણ. હા.